અમદાવાદમાં સૌથી મોટા મોટું રુદ્રાક્ષની જે કહેવાય ને આખી શોપ, રિટેલ હોલસેલ બધું જ કરે છે. અને એટલું કહી શકું કે આખા ગુજરાતમાં સૌથી મોટા મોટું હશે ભાઈ.
ગુજરાતમાં
અને તમારી પાસે રુદ્રાક્ષ એક મુખીથી લઈને એકવીસ મુખીના અને બીજા બીજા ત્રણ કઈ આવે છે?
એક મુખીથી લઈને એકવીસ મુખી સુધી રુદ્રાક્ષ મળશે. ત્રિજોટી બધા મળશે. ત્રિજોટી આવે છે, સવાર આવે છે, ગણેશ રુદ્રાક્ષ આવે છે.
બોલા, ત્રણનું નામ તો મને ખબર જ નથી. બાકી આટલા એકવીસ મુખી સુધીના રુદ્રાક્ષ આવતા હોય છે.
ના ના, ત્રિજોટી આવે છે.
અને આપણા ઘરની અંદર આપણે આ બધી વસ્તુ તો રાખતા હોય છે, પણ સાથે સાથે પુરુષ હોય ભાઈ, સ્ત્રીઓએ રુદ્રાક્ષ પહેરવું જોઈએ કે ના પહેરવું જોઈએ?
પહેરવું જોઈએ.
તો ઘણા ગ્રંથોમાં કે ઘણા લોકો ના પાડતા હોય છે, હે,
મંથલી ટાઈમ પીરિયડમાં કાઢી દેવાનું. મંથલી ટાઈમ પીરિયડમાં કાઢી દેવાનું રુદ્રાક્ષ.
બાકી પહેરી શકાય.
બાકી પહેરી શકે, વાંધો નહીં આવે.
એ લોકોને કયા પહેરવાના? એમાં એ અલગ અલગ હોય ને, કારણ કે પુરુષ માટેના
કુંડલી પ્રમાણે પહેરવાનું હોય. તમારી કુંડલી પ્રમાણે તમારે કયો રુદ્રાક્ષ સારું બેનિફિટ આપે એ પહેરવાનું રુદ્રાક્ષ તમારે.
એમને ડાયરેક્ટ કોઈ આપી દીધું પહેરે એવું ના.
ના ના, પૂજા કરીને પહેરવું જોઈએ.
હે
પૂજા પાઠ કરીને પાછી પહેરવું જોઈએ રુદ્રાક્ષ બધું.
વાહ. હવે હું જો હવે તમને કીધું કે ભાઈ સૌથી મોટા મોટી દુકાન હોય તો બે રીતના હોય, કાં તો એરિયા વાઇઝ, પણ હું એમ કહું છું કે અહીંયા માલ વાઇઝ છે. અને ભાઈ તો ક્લેમ કરે છે કે ભાઈ કમલેશભાઈ મારા ત્યાં હું ફ્રીમાં છે ને રુદ્રાક્ષ આપવાનો છું, રુદ્રાક્ષ નહીં આખું ફળ જ આપવાનો છું, અને એ ફળની અંદર પણ તમને પચાસ લાખનું ઇનામ. એમાંય જો કોઈ ડુપ્લિકેટ સાબિત કરી આપે કે આ રુદ્રાક્ષ ડુપ્લિકેટ છે તો એ લોકોને પચાસ લાખ આપી દેવાનું.
હા હા, એને પચાસ લાખ આપી દેવાના આપણે.
જોઈ લો, આ ફળ આવું આવે ભાઈ, આમાં કેટલા કેટલા મૂકી નીકળશે ભાઈ?
એમાં બે મુખીથી લઈને ચૌદ મુખી કયો રુદ્રાક્ષ નીકળે તમારા નસીબ પ્રમાણે.
અને આ ફ્રીમાં આપી દેવાનું, ફ્રીમાં રુદ્રાક્ષ આપી રહ્યા છે.
હા, ફ્રીમાં આપી દેવાનું છે આપણે. કોઈ બી અમારી શોપે આવે ને ફ્રીમાં આપી દેવાનું.
જો અત્યારે આ તમે આમ લાઈવ ઘણી વખત જોયા હશે રુદ્રાક્ષ કેવું હોય. તો ભાઈ આ રુદ્રાક્ષ કેવી રીતના બને છે ભાઈ મને કહેશો?
આ રુદ્રાક્ષ નેપાળમાં થાય છે, ઝાડમાં વર્ષોમાં થાય છે, બે વર્ષ ત્રણ વર્ષમાં થાય છે રુદ્રાક્ષ.
હમ વર્ષમાં
વર્ષમાં બે વર્ષમાં થાય છે રુદ્રાક્ષ બધા. નેપાળમાં પહાડો ઉપર થાય છે, જ્યાં ઠંડક હોય વધારે.
આ નેપાળ સિવાય નથી થતા,
નેપાળમાં થાય છે, ઇન્ડોનેશિયામાં થાય છે, ઇન્ડિયામાં બી થાય છે, પણ ઇન્ડિયામાં રુદ્રાક્ષ વધારે નહીં મહત્વનું છે,
નેપાળનું મહત્વ વધારે.
નેપાળનું મહત્વ વધારે છે.
આ નીકળી ગયો. હવે આમાં કેટલું
હવે આ કયો મુખી રુદ્રાક્ષ નીકળ્યો જણાવશો તમને.
ભાઈ કયો નીકળો ભાઈ?
આની અંદર પાંચ મુખીનું પ્રાપ્ત થયું છે આપણે ફળ.
વાહ, પાંચ મુખીનું જે છોકરાઓ ભણતા હોય એ લોકોને કામ આવે ને
આ પાંચ મુખી નેપાળી રુદ્રાક્ષ. ના ના, ભણતા નહીં, હેલ્થ માટે સારું હોય છે.
હેલ્થ માટે. આને આને છ મુખી ભણતા હોય એના માટે સારું.
છ મુખી ભણતા હોય એના માટે સારું હોય છે. હમ
આમને બધી ખબર છે. આગળ ડોક્ટર લાગી ગયું છે. ડોક્ટર શેનું લાગ્યું ભાઈ?
ડોક્ટર અમે રુદ્રાક્ષમાં પીએચડી કરી, રુદ્રાક્ષના એક્સપર્ટ છે, આ માટે આપી ડોક્ટરની ડિગ્રી અમને ઇન્દોરથી આપેલું છે.
એટલે તમે જોઈને જ કહી દો કે આ ડુપ્લિકેટ છે ઓરિજિનલ છે.
હા હા, જોઈને કહી દઈએ અમે ડુપ્લિકેટ છે ઓરિજિનલ.
તો માર્કેટમાં મને ભાઈ એ જણાવો, આપણે થોડાક અંદર આવીએ, ડુપ્લિકેટ ને ઓરિજિનલમાં ખબર પડતી જ નથી.
હા હા,
બધા એમ કહેતા હોય કે ભાઈ આ અમારું ઓરિજિનલ. કોઈ માણસ મને એવું નથી કહેતું કે મારા ડુપ્લિકેટ છે.
માર્કેટમાં કેવું છે,
બધા કે હું લાખોના ઇનામ આપીશ, તો ડુપ્લિકેટ ઓરિજિનલ કેમ ખબર પડે?
આ વર્લ્ડની આ જે લેબ છે આઈજીએલ સર્ટિફાઈડ વર્લ્ડની ફર્સ્ટ નંબર લેબ છે રુદ્રાક્ષની. અગર એને લખ્યું કે આ પાંચ મુખી તો પાંચ મુખી છે, એને લખ્યું ડુપ્લિકેટ, ડુપ્લિકેટ રુદ્રાક્ષ છે.
એમાં થોડા એવું લખી દે ડુપ્લિકેટ
ના ના, વર્લ્ડની ફર્સ્ટ નંબર લેબ છે.
ફર્સ્ટ નંબર એ પણ આ તો હવે આ છપાઈને લોકો
ના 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 ના, આ ઓનલાઈન બધું વેરિફિકેશન થાય છે. ઓનલાઈન વેબસાઇટ પાછળ ક્યુઆર આપેલું છે, ક્યુઆરમાં સ્કેન કરશો એની આખી માહિતી આવશે તમારી પાસે. છે ગવર્મેન્ટની ઓથોરાઇઝ લેબ છે આ.
ગવર્મેન્ટ વગર ના થાય.
ના, ગવર્મેન્ટની લેબ છે, બાકી બધી લેબો બોગસ છે લેબો અમદાવાદમાં.
ડુપ્લિકેટ રુદ્રાક્ષ કઈ રીતના મારે ઓળખવાનું?
તમને સમજાવી દઉં, ઉભા રહો.
હાલો આજે ભાઈ કંઈક સમજાવો ને, પીએચડી કહી દીધી.
ધારી લો કે આ છ મુખી પાંચ મુખી રુદ્રાક્ષ છે, એક બે ત્રણ ચાર પાંચ.
ઓકે
હવે કસ્ટમર તો એમાં લાઈન ગણવાનું છે. હવે એમાં બ્લેડથી ત્રણ લાઈન લગાવી દીધી તો આઠ મુખી થઈ જાય. આઠ મુખી ન થાય, પાંચ મુખી જ કહેવાશે.
બરાબર.
તમારે મુખથી લાઈન નીકળે, લાઈન જોવાની પાછળ સુધી.
ઓકે,
બ્લેડથી લાઈન લગાવી લે તો તમને સામેથી ખબર પડી જશે. ઓનલાઈન એવી સેમ માલા મળશે પચાસ હજાર રૂપિયા, વીસ હજાર રૂપિયામાં. અમારે આ એવું ના મળે. આ માલા અઢાઈ લાખથી ચાલુ થાય છે, અઢાઈ લાખ રૂપિયાની.
આ આ કેટલાની માળા હે? આ તો પણ ડુપ્લિકેટ જેવું લાગે છે.
ના ના, ઓરિજિનલ છે બધું.
એ નહીં, આ પ્લાસ્ટિક આમ આમ ચમક બમક તો મારતી નથી.
આ ચમક નથી, પ્લાસ્ટિક નથી, આ નેચરલ ઇન્ડોનેશિયન રુદ્રાક્ષ છે. બીજા બધા નેપાળને છે આ મોટા સાઈઝના.
એટલે આ આ જે રુદ્રાક્ષ હોય એની ચમક ના હોય ને,
એમાં આપણે એમાં આપણે ઓઇલ લગાવશું ને પછી આપણે માલા પહેરીએ તો બધી માલાનું કલર એવું થઈ જશે બે ત્રણ વર્ષમાં તમારું.
એટલે ઓઇલ લગાવો ત્યારે જ એની ચમક આવે,
હા, ચમક આવે ને જૂનો થાય તો પછી એવું થઈ જાય બ્રાઉન કલરનું.
બ્રાઉન કલર થઈ જાય તો ઓરિજિનલ.
હા, નેચરલ તો બાકી ડુપ્લિકેટ.
બાકી
તમે ધારી લો કે રુદ્રાક્ષ લીધું ને પહેર્યું વર્ષ ને એવું ને એવું રહ્યો કલર, તો ડુપ્લિકેટ રુદ્રાક્ષ છે તમારું.
હા, અત્યારે આ મારી પાસે છે, આ કયું રુદ્રાક્ષ?
આ તમારું ઓરિજિનલ છે. તમે જ્યારે આ માલા લીધી એનું કલર એવું હતું, અત્યારે જૂનું થઈ ગયું છે.
બરાબર.
તમે બે ત્રણ વર્ષ પહેરો છો તો આ માટે સારું છે આ કલર તમારો.
ટોટલી રુદ્રાક્ષની વાત કરું તો બધા જ છે અહીંયા. અઢી લાખ રૂપિયાની આ માળા છે.
અઢાઈ લાખ રૂપિયા માલા છે.
પછી ભાઈ
પાછી આ લક્ષ્મી કવચ આવે છે, સરસ્વતી કવચ આવે છે, હેલ્થ કવચ આવે છે, આ ટાઈપના કવચ મળે છે.
આ બાજોટની કિંમત શું છે ભાઈ?
આ વાસ્તુ ચોકી છે, ઘરે મંદિરમાં રાખીને પૂજા કરવાની એના ઉપર.
પૈસા પૈસા કેટલા?
એના પૈસા અગિયાર હજાર રૂપિયા.
અગિયાર હજાર રૂપિયા.
હા
અગિયાર હજાર રૂપિયાનો બાજોટ છે. આજે તમને કંઈક અલગ જ દુનિયામાં મેં કીધું ને કે અમારા ભાઈ છે ને શોખીન છે લલિતભાઈ, અને એમને મને કીધું કમલેશભાઈ તમે મૂર્તિ બહુ જોઈએ છે, પણ આ મૂર્તિની કિંમતની વાત કરું પાંચ લાખ રૂપિયા છે. સાહેબ પાંચ લાખ રૂપિયાની આની કિંમત છે નહીં, શેના માટે છે?
હા, પાંચ લાખ રૂપિયા છે. આ ગ્રીન જેટ પથ્થરથી બનેલી મૂર્તિ છે. આ સ્ટોન કોસ્ટલી આવે છે ને કારીગરી બહુ મોંઘી થાય છે એના ઉપર. ના, સ્ટોન એવી ક્વોલિટીનો મળતો નથી બજારમાં.
અચ્છા, અને
તમને ગ્રીન જેટ મળશે પણ એવી ક્વોલિટી નહીં મળશે, લો ક્વોલિટી.
ગ્રીન જેટ એટલે આ ક્યાંનો હોય?
ગ્રીન જેટ આફ્રિકાનું આવે છે, આફ્રિકાથી આવે છે.
ક્યાંનો? રાજસ્થાનનો, આફ્રિકાના? એટલે અમુક આખા પથ્થરમાંથી અમુક જ પથ્થર હશે ને આર્યો?
આ એન્ટિક બહુ જૂનો પથ્થર છે. અત્યારે જે બજારમાં આવે છે બધું ડુપ્લિકેટ પથ્થર આવે છે, લો ક્વોલિટીનો આવે છે આ ટાઈપનું. અત્યારે જે માર્કેટમાં આવે છે ને તો એની ને એની ફિનિશિંગ તમે જોઈ શકો છો. આ બી ગ્રીન જેટ છે ને આ બી ગ્રીન જેટ છે. આ લો ક્વોલિટી છે, હાઈ ક્વોલિટી છે.
બરાબર.
આ આજની મૂર્તિની ચાર વર્ષ જૂની મૂર્તિ બનાવેલી છે અમારી.
અને આ એન્ટિક
આ શિવજીની એન્ટિક મૂર્તિ છે, એમેથિસમાં બનેલી છે.
કેવું?
એમેથિસ સ્ટોન, એમેથિસ જામુનિયા.
એમેથિસ્ટો
હા, એમાં આખું શિવ પરિવાર છે. પાછળ તમે જોશો એમાં તો શિવલિંગ છે, ત્રિશુલ છે, ડમરું છે, આખું આવી ગયું, નાગ વાગ બધું આવી ગયું, શેષનાગ.
કેટલા રૂપિયાની આ?
આ ચાર લાખની આજુબાજુની છે, ચાર લાખ રૂપિયા.
ચાર લાખ રૂપિયાની. આવો ખર્ચો કરવાવાળા છે બધા?
હા હા, લોકો લે છે. અમદાવાદ ગોવા કસ્ટમર છે અમારે, યુએસએ જાય છે માલ.
તો આ લોકો ક્યાં શોરૂમમાં રાખે કે પછી કે પૂજા કરે?
ના ના, પૂજા કરે છે, ઘરે રાખીને પૂજા કરે છે. આ આપણે સ્ફટિક શ્રીયંત્ર છે.
છે કે ક્યાં છે?
આપણે હિન્દુ ધર્મમાં ત્રણસો પાસઠ યંત્ર મોટા મોટો યંત્ર આ છે.
સ્ફટિક.
તમે ગમે તેના ઘરમાં જશો, કોઈ ગરીબ હોય, કરોડપતિ હોય કે કેવું બી હોય, એને અગર નાનું કે મોટું શ્રીયંત્ર હશે જ હશે એમાં.
અચ્છા,
એવા નાના બી આવે છે, એ વજન પ્રમાણે આવે છે, હજાર પંદરસો રૂપિયા આજુબાજુમાં આવે છે.
કેટલા રૂપિયાનું? અચ્છા,
હમ પહેલા નાનો રાખવાનો, પછી મોટો રાખવાનો. શ્રદ્ધા થાય તો બેનિફિટ થાય સારું. તો તમને
પૈસા આવવાનું ચાલુ થઈ જાય, ધંધો સારો થાય.
પૈસા મહેનત કરવાથી આવશે, આ રાખવાથી પૈસા નહીં આવવાના.
મેં આ રાખવાથી ને મહેનત અને કરમ.
મહેનત અને કર્મ કરવું પડશે તમારે. કર્મ આ રાખવાથી પૈસા નહીં આવે, માર્ગ ખુલે તમારું.
સાંભળો, ઘણા લોકો કે ભાઈ આવું રાખવાથી ખાલી માર્ગ ખુલે તમારા.
સ્ટાર્ટ થાય છે.
મેં એવું સાંભળ્યું છે કે આપણા ઘરમાં નેગેટિવ એનર્જી હોય, કોઈ કંઈ કરી નાખ્યું હોય તો આ પથ્થર રાખવાથી ફાટી જાય.
હા, તો એ નીકળી જાય. હા, આ સારી વસ્તુ છે. આ ઘરે રાખશો, આ ફાટી જાય.
સાચી વાત છે?
તમારે ઘરમાં નેગેટિવ એનર્જી આવી જાય, પૂજા મૂકેલું હોય તો આ ફાટી જાય, બે ટુકડા થઈ જાય.
હમ ભાઈ આવી બધી વસ્તુ છે. આ બધા આના કેટલા રૂપિયા છે ભાઈ?
હા, એવું તો વજન પ્રમાણે છે, સાડા બાર કિલોનું છે, લાખ રૂપિયા કિલોનો ભાવ છે, બાર લાખ પચાસ હજાર થાય છે એના.
આના સાડા બાર લાખ રૂપિયા. સાડા બાર લાખ રૂપિયા ને?
હા હા, સાડા બાર લાખ રૂપિયા
બોલો, દુનિયામાં ઘણા બધી વસ્તુ લેવાવાળા પણ છે અને વેચવાવાળા પણ છે.
વેચવાવાળા બી છે.
તો અહીંયા તમને એટલું કહીશ કે તમારે જો કદાચ એવું લાગે કે કંઈક મારે અલગ વસ્તુ જોઈએ છે અને કંઈક એવી ઉપયોગી કે જે મને લાઈફમાં ફાયદો થાય, તો એટલું કહીશ કે તમારે આ જગ્યાએ એકવાર વિઝિટ કરજો, તમારી લાઈફ ખરેખર ચેન્જ થઈ જાય. જો તમે કદાચ ન આવી શકતા હોય તો આખા વર્લ્ડની અંદર તમે ઘર બેઠા પણ તમે બધી વસ્તુ.
અમારું યુએસએમાં બી ઓફિસ છે.
બોલો, યુએસમાં એ ઓફિસ છે. હવે તમને શું કહું કે યુએસમાં ઓફિસનો એડ્રેસ કહી દો.
યુએસમાં ચાર જગ્યા છે. ન્યુયોર્કમાં છે, ન્યૂ જર્સીમાં છે, હોસ્ટોકમાં છે, ફ્લોરિડામાં છે.
બોલો, ત્યાં પહોંચી જાજો ભાઈ. અને ના મળે તો સ્ક્રીન ઉપર આપણા નંબર પર ફોન કરજો, હું પહોંચવાનું ખાસ બધું એડ્રેસ આપી દેશે.
હા, ફોન કરજો, બધું એડ્રેસ આપી દઈશું.
અને અહીંયા એક મુખી, આપણે એક મુખી નહીં પણ આપણે રુદ્રાક્ષનું ફળ લઈ જવાનું ભૂલતા નહીં.
રુદ્રાક્ષનો ફલ. હા.
વિડીયો શેર કરી નાખો, મને તો મજા આવી ગયા છે.